ભરતસિંહ સોલંકી સાહેબ, એક યુવા નેતા જે હંમેશા ગરીબ પછાત વર્ગના લોકોનો અવાજ બન્યા છે. કોઈ પણ જગ્યાએ અન્યાય કે અત્યાચાર થાય તો સૌથી પહેલો અવાજ ઉઠે તો એ જિગ્નેશ મેવાણીનો ઉઠે, એવા મારા સાથી ધારાસભ્ય માન્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ, પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ અને આણંદના પ્રભારી આદરણીય ભીખાભાઈ, નિવૃત્ત કલેક્ટર શ્રી અને આપણા પ્રદેશના આગેવાન માન્ય સંજયભાઈ અમરાણી સાહેબ, પ્રદેશના પ્રવક્તા ભાઈ હિમાંશુભાઈ, તમામ આપ સૌ મારા વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો. તો બોલી બોલીને થોડું ગળું એ છે એટલે ધીમે ધીમે બોલાશે, અને ફાયર બ્રાન્ડ નેતાઓ અહીં હાજર છે એટલે મારા પછી બધું પીરસશે. પણ ખાસ કરીને આપ સૌ જાણો છો કે આગામી સાતમી તારીખે દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે. દેશ આઝાદ થયો, બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણ મુજબ આપણને સૌને મતનો અધિકાર મળ્યો અને બંધારણે આપણને સૌને સમાન અધિકાર આપ્યો. એ દેશના વડાપ્રધાન હોય કે રાષ્ટ્રપતિ હોય, એના મતની કિંમત પણ એક છે, અને આપણો આણંદ જિલ્લાનો કોઈ સામાન્ય ગરીબ માણસ હોય તો એના મતની કિંમત પણ એક છે. અને દર પાંચ વર્ષે આ મતના અધિકારનો ઉપયોગ કરવાની તક મળે, અને જે દિવસે તક મળે એ દિવસે સરકાર હોય કે ગમે તેવો મોટો નેતા હોય, એના પાંચ વર્ષના શાસનના કામના લેખાજોખા થાય અને જનતા જો આશીર્વાદ આપે તો ફરી ચૂંટાઈને જવાનું મળે, અને જનતા આશીર્વાદ ના આપે તો ગમે તેવી સરકાર કે નેતા હોય એને ઘર ભેગા થવું પડે. આ તાકાત જે આપી છે એ આપણને દેશના બંધારણે આપી, અને બંધારણનો અક્ષરે અક્ષર અમલ કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો દેશની પહેલી કોંગ્રેસની સરકારથી શરૂ કરી અને કોંગ્રેસની સરકારોએ એ બંધારણ મુજબ આખા દેશમાં લોકોને અધિકારો આપ્યા, તાકાત આપી, ઓળખ આપી, સમાનતાનો અધિકાર આપ્યો. પણ છેલ્લા દસ વર્ષથી દેશમાં જે શાસન ચાલે છે, ક્યાંક ને ક્યાંક બંધારણને બદલવાના પાછલા બારણે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે. અનામતને નાબૂદ કરવા માટેના અનેક પણ પ્રયત્નો થયા છે. અને જે સરકારમાં બેઠેલા લોકોની માનસિકતા છે અને એમને પાછળથી જે રિમોટ કંટ્રોલથી ચલાવનારી સંસ્થાઓ છે, એ સંસ્થાઓની માનસિકતા એવી રહી છે કે આ આખો દેશ જે વર્ણ વ્યવસ્થા હતી એ મુજબ જ ચાલવો જોઈએ અને એના જ આધારે આ નવા સ્વરૂપમાં આજે જે રીતનું શાસન ચાલી રહ્યું છે કે પૈસાદાર વધારે પૈસાદાર બનતો જાય છે, આખા દેશની તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે, મુઠ્ઠીભર લોકો આખો દેશ ચલાવે છે અને આખા દેશની સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ પણ મુઠ્ઠીભર લોકો પાસે થઈ રહ્યું છે. તો એવા સંજોગોમાં આજે ગુજરાત આવે કે એની પર કોઈ અન્યાય કે અત્યાચાર થાય ત્યારે એનો અવાજ બનવાનું કામ આ સરકારમાં બેઠેલા કોઈ કરતું નથી. જેની જવાબદારી છે કે સમાનતાનો અધિકાર મળ્યો છે તો દરેકને સન્માન સાથે જીવવાનો અધિકાર પણ છે, પણ ક્યાંક ને ક્યાંક એ છીનવવામાં ખૂબ જ લાગણી, પ્રેમ, ટેકોના આશીર્વાદ મળ્યો છે. અને જ્યારે એક નવી લડાઈમાં તો જે પણ લોકો વર્ષોથી સાથે કામ કર્યું છે, પરિચયમાં છે, બધા જ જાણે છે. એટલે ગમે તેવા કપરા સંજોગો આવ્યા હોય, સમાજની વાતને લઈ અને લડવા.